તો ઓળો તો અહીંયા બને છે, બને છે, બની ગયો એમ કહેવાય ને. હવે છેલ્લે થોડુંક લીંબુ નાખવાનું હતું હવા હાટું, તો લીંબુ નાખી દીધું. અને અમારે સમજો બેન અહીંયા શું કહેવાય, નાના છોકરા હાટું પાણીપુરીનો પ્રોગ્રામ એ છે. કાં તનું ક્યાં હતી અત્યાર સુધી તું? હે તનું, હે કેક લેવા જઈએ? વાહ વાહ, જો ત્યાં પાણીપુરી બને છે.
કેક લાવ્યા છે.
વાહ વાહ.
અમાર શેઠ કેક લાવ્યા છે.
હા, તનુ બેન લાવ્યા તમે શેઠ?
શેઠે લાવી દીધી એમને લા ભાઈ.
હા, શેઠ લાવી દીધી.
તો તનુ બોલ તો ખરી, ઓલો એકવાર બોલી જાય, ઊભી રહ્યા.
લાવે કે તારા પપ્પા લાવ્યા?
કોઈ બેન આવ્યા ને તો ચટણી બનાવવા મીના જો કે પાણીપુરીમાં હે ને થોડીક અમારે તનુબેનને ગળી ચટણી ભાવે ને, તો કે એને આટલું બનાવવી પડશે તનુબેન.
હા, બનાવવી જ પડે ને, દીના ફોન બને એમ કે નહીં?
એમ તો તું બોલ તો ખરી, ખબર બોલો વિડીયો ઉતારો એમ બોલ તો ખરી આ વિડીયોમાં બોલા કે બોલા છો? જો અહીંયા રોટલાનો પથારો પાડી દીધો છે, દેશી ચૂલો ને રોટલા.
બે ગ્લાસ ને એક બટકું શાકી લે.
ઓળો શાખવાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ અમારા મેડમ.
મેં નથી સાયકો.
તો
ઓળો બનાવ્યો ને એડે બેને સાયખો છે. પછી એમ કોઈ કહે નહીં ને એને કે મીઠું ઓછું છે ને મરચું ઓછું છે ને, એટલે શાખી લેવાનો.
એવું છે. અમારા મુકેશભાઈ તાપવા બેઠા છે, આપણે થોડોક શાખી લઈએ.
હા, તારો વિચાર તો હતો જ કે કીવાનો.
હા, માન ખાતા હા ખોટે ખોટું.
માન બાનું ખાવ નહીં.
ઈ કે મને શોભા કે તો ઈ કે ટચ કરું એમ.
ચાખું એમ.
પણ શોભાએ કીધું જ નહીં મને.
હા, તરત કીધું.
કીધું?
હા, કે
તમે શું તાપવા બેઠા?
હું તો બેઠો એવું લાગે, ધમાડો ખાવા બેઠો તાપવા.
એટલે બધી ટાઈટ ભાઈ તો જુઓ કેકમાં ડિઝાઇન બિઝાઇન પાડવા મીણ્યા છે. ડિઝાઇન પાડવા મીણ્યા તમે? એવું છે. એક જ કેમ મીણ બધી ખૂતાડી?
બસ એક જ.
ખૂતાડો નહીં ભાઈ, બે ત્રણ અરે ખૂતાડો નહીં હું તો કરો તો પડી જાય ભાઈ, બીક લાગે.
બગાડવી નહીં.
Birthday to you. Happy. એ તમે બર્થડે માં આવ્યા કે? હાલો ને ભાઈ, દાદા એ ના બેઠા વાતો ના ફાડે કને મારા ને કેક કપાલો. હાલો હાલો, સડો એકદમ. એ ધોવાય.
આમ આમ કાકા, આમ કાકા.
એ ધોવા. હેપી બર્થડે કહી દે તો. હેપી બર્થડે હમણાં એવું અહીંયા વિડીયો ઉતારવાનો તારો. અમારા સમજુબેન પેલા આવી ગયા છે.
ઊભા છે ફોટા પાડવા હાટું, પણ શું છે કે વારો આવે તો એ થાય ને. જો આ જો આ બે, આ જો તનો ને ધોવાન જો.
રેખા એમ પર રેખા બેન. દિનેશ, દિનેશ, દિનેશ.
હા, ઈ લે, ઈ રેખાય, અહીં રાખી, અહીં રાખ દે. આમ જોઈ રાખ.
ફૂલ ફેમિલી હો.
બસ બસ બસ. અરે એનું મોઢું દેખાવજો અમને ફોટામાં.
હાલો બાકી ભલે હાલો એમાંથી બધું ઢોળાઈ ગયું. હા, તો એમાં ઢોળાઈ ગયું. તમે કેક વાળા આખા બગડશો.
આ ધ્યાન રાખજો.
અહીંયા અહીંયા તનો ફાયદા આપણા ઘડી તનો. હા, ફોટો પડો.
આનો ફોન કેટલો ફોટો ફોટો હાલે આમ તો.
કોનો ફોન છે?
મોતી વાળું.
કેક ખાધું? કેક ખા એમ કેક કાપી લીધી છે ને, તો આ ડીશ લઈને ફરે છે. હવે અહીંયા શું કે જમવાની તૈયારી કરવાની છે, તો હાવાણી પોતોને એવું મારવું પડશે ને. તનુબેન, કેક ખાધી તારા દીના ફોવાન બર્થડેની? તો એકવાર વિશ તો કરી દે હવે છેલ્લી વાર, પછી બર્થડે પૂરો થઈ જાય. કરવો છે વિશ? કરવો છે કે ખાવું જ છે? તો આ બધા કામ કરવા માંડ્યા છે. અમારે દિનેશ પટેલ કેક વેચે છે થોડી ઘણી. આ ધ્રુવેશભાઈ જો. હાલો હાલો, ખાવાની તૈયારી કરો, હાલો.
તો ફાઇનલ આપણે જો કેક કાપી નાખીએ ને, ઓળો ને રોટલો.
ચાલુ કરી દીધું.
મરચા આવે છે તો ચાલુ એમ એમ પેલા સાખી લો પેલા એમ, નકર બટુકભાઈ સાખો ન હોય ને તો એમ કહે કે હજી સાખ્યું નથી એમ. બટુકભાઈ, શું કેવું તમારે?
એક વર્ષથી તમે ઓળો નતો ખાધો.
એવું છે?
ધોઈશભાઈના બર્થડેમાં જોધાભાઈ શેઠ કૌસાર વાળા બનાવ્યો, આ જ ખાધો, એક નંબર.
હા, એવું, વાહ. મુકેશભાઈ સાખ્યો કે?
તૈકો તૈકો.
હા, આ ભાઈનું નામ શું છે?
કોણ નામ?
આ ભાઈનું નામ શું થાય આપણે?
પરવીનભાઈ. એ આ મારા મિત્ર છે, પણ દિનેશભાઈના મોટા ભાઈ છે, એટલે પરવીન દાદા તરીકે ઓળખાય.
એવું છે? એવું છે. હા. હું બર્થડે ભાઈ ઓળો તમે બનાવ્યો ને? કારીગર છો મેન તો
નહીં, બેને બનાવ્યો,
કરે ને.
એવું છે. હા
પરવીનભાઈના નાના બેને.
હા. આમે તો આમ બાયો પાર્ટી સામે બેસી ગયો. મારા આતા અહીંયા બેઠા છે. આતા, તમારે કઈ કેવું છે?
કાંઈ નહીં કેવું મારે.
આ પ્રદીપભાઈ જો આપણે યાર શું કહેવાય, બગદાણા હાલીને આવ્યા છે ને અત્યારમાં જો પેરહવા મીણા છે.
હવે પછી મળવું હમ.
હાલો બધા તો જમવા, આપણે જમી લઈએ હવે. તો ફાઇનલી આપણે જો બર્થડેમાં ગયા હતા અમારા દિનેશ પટેલના, તો આ કેક કાપી નાખી. કેક કાપી, ઓળો અને રોટલો બનાવેલો હતો, દેશી મસ્ત એક નંબર ઓળો બનાવેલો હતો એને. અને ઘરે પહોંચ્યા છીએ. તો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.